આ છે આપણે ola ઇલેક્ટ્રિકનો શોરૂમ, બરોબર છે. આ બધા અંદર અત્યારે અમારા બધાના અમે હવ હવના ola જે આવે બાઇક એ અમે અત્યારે અહીંયા શોરૂમની અંદર મૂકી દીધા. આ બધા કસ્ટમર જ છે, આ બધા કસ્ટમર બધા અહીંયા બપોરના જમ્યા વગરના એમને બધા 2-3 કલાકથી ઊભા છે. આ બધા ola ખરાબ છે. અમે અત્યારે પાછા થઈ ગયા છે, અમારે ola વાપરવાના થતા નથી, બરોબર છે. અહીંયા સર્વિસ કોઈ લખતું નથી, ફરિયાદ કોઈ લખતું નથી. અહીંયા તમે સર્વિસ સ્ટેશન જુઓ, અહીંયા સર્વિસ સ્ટેશનની અંદર આટલા આટલા બાઇક છે સર્વિસ સ્ટેશનની અંદર, બરોબર. કોઈ પણ જાતનું સર્વિસ કઈ લખવામાં આવતી નથી, કઈ જવાબ દેવામાં એક જાતનો આવતો નથી. હજી આટલા પડ્યા છે. આ બધા કસ્ટમર 2-2, 3-3, 4-4 મહિનાથી અહીંયા ધક્કા ખાય છે, બરોબર. બધાના ખોલેલા છે, કોઈને જવાબ આપતો નથી. આમ જોઈ લ્યો તમે, આ તમે જોઈ શકો છો, બરોબર. અને અહીંયા હજી એટલા કસ્ટમર ઊભા છે, આમાં કોઈને અત્યારે વ્યવસ્થિત રિસ્પોન્સ મળ્યો નથી. રિવ્યુ, બરોબર છે. તમારે શું પ્રોબ્લેમ છે ભાઈ? તમારે
પ્રોબ્લેમમાં એવું છે, 3 મહિના થયા ધક્કા ખાઉં છું, 3-4 મહિના થયા.
હા હા
જે બટન આવે છે પાવર સ્ટાર્ટ સ્ટોપનું, એ બટન ખરાબ છે.
હા,
આ લોકો પાસે અવેલેબલ જ નથી અત્યારે અહીંયા. અને ધક્કા ખાઉં છું, હું 20 કિલોમીટર આગેથી આવું છું.
બરોબર છે, બરોબર બરોબર
ઓલા ભાઈ નવા ભાઈ, જો એ ભાઈ નવા ભાઈ, એ ભાઈ ને કંઈક
3 મહિનાથી ધક્કા ખાઉં છું.
બરોબર છે.
વાંધો.
ઓલા આ ભાઈને
મારું મેં ola લીધું એના 2 મહિના થયા છે. અત્યારે મારું ola એકવાર એક ધારું ચાલી ઉપર જતું હોય તો એકલું એકલું બંધ થઈ જાય છે અને કોઈ જવાબ મને આપતું નથી અને કોઈ શોરૂમના માલિક નથી.
હા હા,
જેમ આવે એમ જવાબ આપે છે અને બધાને હેરાન કરે છે.
બરોબર. આ જો હજી એક આપણે અહીંયા કસ્ટમર ઉભા. તમારે ભાઈ ઓલામાં શું તકલીફ પડે છે?
બ્રેક લાગી જાય, બંધ થઈ જાય, પછી હાલતું જ નથી. આગળ ચાલુ કરી ઊભું રહી જાય.
બરોબર. આ તમારે ભાઈ શું ઓલાની અંદર તકલીફ થઈ છે?
હોર્ન નથી વાગતો અને ફ્રન્ટ ફોર્ક અપગ્રેડ કરાવવો એ બધું નથી.
કરતા નથી ને, તમે કરતા નથી, તમને જવાબ નથી દેતા ને ola વાળા. આ ભાઈ હજી હમણાં જ આવ્યા છે, બરોબર છે. તો ભાઈ rajkotની જનતાને જેટલા લોકોને ભાઈ ઓલાની અંદર જે તકલીફ હોય, 150 ફૂટ રિંગ રોડ, આંબેડકર સર્કલ, બરોબર છે, પહોંચી જાવ. અત્યારે અમે લોકો બધા અત્યારે ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં ફરિયાદ કરવા માટે અમે બધા ભેગા થયા છે. અમે બધા લોકો અત્યારે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવા જઈએ છીએ. જે પણ લોકોને તકલીફ હોય પોતાનું ઓલાનું બાઇક લઈ અને આંબેડકર ચોક, 150 ફૂટ રિંગ રોડ આવી જાઓ.